ફળોનો રાજા કેરી, જે ઉનાળામાં દરેક જગ્યાએ જોવા મળે છે. અને કેરી એક એવું ફળ છે, એવું મધુર ફળ છે જે બાળકોથી લઈને વૃદ્ધો સુધી હર કોઈ વ્યક્તિઓને પ્રિય છે. અને આપણે કેરીનો રસ ખાતા હોઈએ, કેરીના કટકા કરીને ખાતા હોઈએ, આખી કેરી ઘોળીને ખાતા હોઈએ, અલગ અલગ રીતે આપણે કેરીનું સેવન કરતા હોઈએ છીએ. પરંતુ આ માનવ શરીર છે ને તે ત્રિદોષ આધારિત બનેલું છે, એટલે કે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ. આ ત્રણ દોષ જો સમાન હોય તો જ આપણું શરીર નિરોગી રહી શકે છે. પરંતુ આ ત્રણ દોષમાંથી કોઈ પણ એક દોષની વધઘટ જણાય તો આપણને એને રિલેટેડ રોગોની ઉત્પત્તિ માનવ શરીરમાં થાય છે. તો કેરીનો રસ ખાવો છે અને ત્રિદોષજન્ય સમસ્યા છે, વાયુ કે પિત્ત કે કફની સમસ્યા, તો આપણે કેરીના રસમાં શું મિક્સ કરી શકીએ જેનાથી આપણને એ સમસ્યામાં વધારો જોવા ન મળે અને એ સમસ્યા ધીરે ધીરે એમાં સુધારો જોવા મળે. તો સૌ પ્રથમ આપણે વાયુ દોષની વાત કરીએ. જે લોકોને શરીરમાં વાયુની સમસ્યા રહી છે, ગેસની સમસ્યા રહી છે, શરીરમાં દુખાવાની સમસ્યા રહી છે, એવા લોકોએ કેરીનો રસ જો ખાવો હોય ને તો એમાં સૂંઠ અને ગીર ગાયનું ઘી, આ બંને વસ્તુ મિક્સ કરીને એ કેરીના રસનું સેવન કરવું જોઈએ. કારણ કે સૂંઠ છે ને તે વાયુનું પણ શમન કરે છે અને તમારા શરીરમાં જે વાયુજન્ય પ્રોબ્લેમ છે એને ધીરે ધીરે ઘટાડવાનું કામ કરે છે. અને એ જ રીતે ઘી છે ને, ઘી એ પણ વાયુનું શમન કરે છે. એટલે ઘી અને સૂંઠ આ બંને જ્યારે મિક્સ થાય અને એ કેરીના રસમાં આપણે મિક્સ કરી દઈએ એટલે સોને પે સુહાગા, આના ગુણ વધી જાય અને વાયુ દોષની સમસ્યા છે તે ધીરે ધીરે તમને ઘટાડો જોવા મળે છે. હવે જે લોકોને શરીરમાં પિત્તની સમસ્યા છે, અમ્લપિત્તની સમસ્યા છે, એવા લોકોએ શું કરવાનું છે? એવા લોકોએ કેરીનો રસ જો ખાવો હોય તો સૌ પ્રથમ તો મધુર કેરીનો રસ જ ખાવાનો છે. પછી થોડી ખટાશવાળી કેરી હોય અને તમે એને સાકર નાખીને ગળપણ આપો તો પરોક્ષ રીતે તો તે ખાટી જ છે, જેનાથી આપણા શરીરમાં અમ્લતા, એસિડિટી વધારે થવાની શક્યતા ઊભી થાય છે. એટલે સૌ પ્રથમ એસિડિટી હોય કે અન્ય કોઈ પણ તકલીફ હોય, આપણે કેરીનો રસ ખાવો હોય તો મધુર કેરીનો રસ જ કોઈ પણ વ્યક્તિએ ખાવો જોઈએ. અને એ લોકોએ થોડીક અમથી સાકર મિક્સ કરવાની છે, ખાંડ મિક્સ કરવાની નથી. એટલે સાકર મિક્સ કરેલી કેરીનો રસનું સેવન એ લોકો કરશે એટલે સાકર છે ને તે પિત્તનું શમન કરે છે અને ગળપણવાળી જો કેરીનો રસ હશે તો તે પિત્ત ઉત્પત્તિ થવા દેશે નહીં. એટલે જે લોકોને અમ્લપિત્તની સમસ્યા હોય, હાઇપર એસિડિટી હોય ને શરીરમાં બળતરા રહેતી હોય, હાથ પગના તળિયા બળતરા હોય, પિત્તજન્ય પ્રોબ્લેમ્સ હોય, એવા લોકોએ કેરીનો રસ ખાવો હોય તો સાકરમાં મિક્સ કરેલો કેરીનો રસ ખાવો જોઈએ. સાકરનું પ્રમાણ એકદમ ઓછી માત્રામાં લેવાનું છે.
હવે જે લોકોને શરીરમાં કફ દોષની સમસ્યા હોય, કફજન્ય રોગો થયા હોય, એવા લોકોએ શું કરવાનું છે? તો જે લોકોને શરીરમાં કફની સમસ્યા હોય એવા લોકોએ એક તો નેચરલ કેરીનો રસ ખાવાનો છે, એમાં આર્ટિફિશિયલ ગળપણ કોઈ પણ પ્રકારનું નાખવાનું નથી. જેમ કે આપણી ખાંડ છે, સાકર છે, કોઈ પણ ગળપણ એમાં ઉમેરવાનું નથી. અને એમાં આપણે સૂંઠ મિક્સ કરી દેવાની છે. એટલે સૂંઠનું કામ શું છે? જેમ વાયુનું શમન કરે ને એમ કફનું પણ શમન કરે છે. એટલે તમને કફ દોષ વધવા દેશે નહીં. એટલે માઇનોર કફની સમસ્યા હોય અને તમારે કેરીનો રસ ખાવાનું ખૂબ મન થતું હોય તો તમારે સૂંઠવાળો કેરીનો રસ ખાવો જોઈએ. બને ત્યાં સુધી અવોઇડ કરજો, પરંતુ થોડુંક ખાવાનું મન થાય, માપે ખાવાનું મન થાય તો તમે સૂંઠ મિક્સ કરીને કેરીનો રસ ખાઈ શકો છો. હવે જે લોકોને કબજિયાતની સમસ્યા રહી છે એવા લોકોએ શું કરવાનું છે? એવા લોકોએ કેરીનો રસ ખાવાનો નથી, એની બદલે કેરીના કટકા ખાવાના અથવા તો આખી કેરીને ઘોળીને ખાવાનું. કારણ કે કેરીમાં રેસા છે, ફાઇબર્સ છે, જે તમને આ રીતે ખાશો ને એટલે ફાઇબર્સ પૂરતા પ્રમાણમાં મળશે, જેનું કામ શું છે? આંતરડાને એકદમ ચોખ્ખા કરે છે અને કબજિયાતની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ અપાવે છે. એટલે કબજિયાતની સમસ્યા હોય તો તમે આ રીતે કેરીનું સેવન કરી શકો છો. હવે સૌથી મોટો પ્રશ્ન કે ડાયાબિટીસવાળી દર્દીઓ કેરીનો રસ ખાઈ શકે કે ન ખાઈ શકે? તો કેરીમાં કુદરતી ગળપણ રહેલું છે, એટલે ડાયાબિટીસવાળી દર્દીઓ છે એને બને ત્યાં સુધી કેરીનો રસ અવોઇડ કરવો જોઈએ, એટલે એને ડાયાબિટીસ વધવાનો ખતરો ટળી શકે છે. બસ એટલું ધ્યાન રાખીએ એટલે આપણે ત્રિદોષને પણ કાબૂમાં રાખીએ રાખી શકીએ છીએ અને આપણે મન ભરીને કેરીનો રસ ખાઈ પણ શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.